Darshanbhai Pandya YouTube ચેનલને like, share, subscribe and comment અવશ્ય કરશો.
માઘ સુધી જયા એકાદશીની કથા વાર્તા આજે આપણે જોઈશું, તો ધ્યાનથી આ વિડીયોને સાંભળશો. તેમજ આ માઘ સુધી જયા એકાદશીની કથા વાર્તા સાંભળવાનું અને સંભળાવવાનું પુણ્ય હજારો ગણું પ્રાપ્ત થાય છે. તો આ વિડીયોને બને તેટલો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરશો, જેથી પુણ્યના ભાગીદાર આપણે પણ બની શકીએ. તો ચાલો જોઈએ આ વાર્તા. માઘ શુક્લા એકાદશી જયા નામે કહેવાય છે. તેના અધિષ્ઠાતા દેવ માધવ ભગવાન છે. તેનું પૂજન નિત્યા નામની પત્નીની સાથે બોરડીના ફૂલ આદિક ઉપચારોથી કરવું, નૈવેદ્યમાં માંડા આપવા, અર્ઘ્યમાં બીજોરાનું ફળ આપવું અને તલથી ભરેલું માટીનું પાત્ર દાનમાં આપવું. આવી રીતે આ વ્રત જાગરણની સાથે કરેલું હોય તો ભૂત પિશાચની યોની થકી મુક્ત થઈને સ્વર્ગલોકમાં નિવાસ થાય છે. તે વિશે એક પવિત્ર કથા છે. ભીષ્મ પિતામહ કહે છે, હે યુધિષ્ઠિર, સ્વર્ગલોકનું રાજ્ય કરતો ઇન્દ્ર એક સમયે સુંદર અનંત જાતના પુષ્પોથી સુશોભિત નંદનવનમાં અનંત દેવો અપ્સરાઓની સાથે ફરવા નીકળ્યો. ત્યાં સુંદરવનમાં તેણે નૃત્યોત્સવ આદર્યો અને પોતે સુંદર સિંહાસન ઉપર બિરાજમાન થયો અને આગળ દેવો, દેવાંગનાઓ, ગંધર્વો ગાયનની સાથે નૃત્ય કરીને ઇન્દ્રને રાજી કરતા હતા. તેમાં એક પુષ્પવતી ગંધર્વી અને માલ્યવાન નામનો ગંધર્વ, એ બંને એકબીજાનું સુંદર રૂપ જોઈને પરસ્પર મોહિત થયા અને તે બંને ઇન્દ્રની આગળ નૃત્ય કરવા આવ્યા. પણ નૃત્યની સાથે ગાયન કરતા કરતા એકબીજામાં મોહિત હોવાથી પરસ્પર એક સામું વારંવાર જોતા હતા. તેથી તાલસુરનું ભાન રહ્યું નહીં. તે જોઈને ઇન્દ્રે મારું અપમાન કરેલું છે, મારા સામું નથી જોતા અને પોતપોતાનામાં કામાસક્ત છો, માટે તમો પૃથ્વી ઉપર પિશાચપણાને પામો અને પતિ પત્ની થઈને મહાદુઃખ ભોગવો. આવી રીતે શાપ આપ્યો એટલે તે બંને જણા પૃથ્વી પર પડ્યા અને પિશાચની યોનિને પામ્યા અને ભયંકર જંગલમાં નિવાસ કરતા હતા અને ખાવા કે પીવા કાંઈ મળે નહીં, ઓઢવા પહેરવા કાંઈ મળે નહીં, તેથી અપાર દુઃખ ભોગવતા હતા. એક સમયે માઘ માસના અતિશય ઠંડી પડતી હતી. બંને વિચાર કરવા લાગ્યા કે આવું તે આપણું કયું પાપ કર્યું હશે કે જેથી આટલું બધું કષ્ટ આવી પડ્યું છે. આમ વિચારતા એક પીપળા નીચે ભૂખ્યા અને તરસ્યા પડી રહ્યા. દશમની રાત હતી. આખી રાત નિંદ્રા તો આવી જ નહીં અને બીજે દિવસે શરીરમાં કાંઈ શક્તિ નહીં હોવાથી એમને એમ પડી રહ્યા. તે દિવસે એકાદશી હતી. રાત્રે પણ એમને એમ પડી રહ્યા, નિંદ્રા તો આવી નહીં. આમ અજાણતા એકાદશી થઈ. બારસના દિવસે અતિ અશક્ત થયેલા હોવાથી ભગવાનને સંભાળવા લાગ્યા એટલે તરત દેવોના વિમાન આવ્યા. તેને જોતા જ તે બંનેના પિશાચના દેહ છૂટી ગયા અને દિવ્ય દેહ અનંત આભૂષણો વસ્ત્રોથી સુશોભિત થઈ ગયા અને વિમાનમાં બેસીને કેટલાક અપ્સરાઓના ગણોએ સ્તુતિ કરાતા થકા સ્વર્ગમાં ગયા. તેને જોઈને ઇન્દ્ર પણ ઊભા થઈને નમસ્કાર કર્યા અને પૂછ્યું કે આવા તમો પિશાચની યોનિથી મુક્ત થયા એવું કયું મોટું પુણ્ય કર્યું? ત્યારે તેણે અજાણતા થયેલું માઘ શુક્લ જયા એકાદશીના વ્રતનું પુણ્ય કહ્યું અને સાથે ભગવાનનું સ્મરણનું પુણ્ય કહ્યું. તે સાંભળીને ઇન્દ્ર અતિ પ્રસન્ન થયો અને કહ્યું કે સ્વર્ગના અપાર સુખ ભોગવો, કારણ કે તમોએ મોટું વ્રત અને સ્મરણ કરેલું છે, માટે તમારા પુણ્યનો તો પાર જ આવે તેમ નથી.
તમે મને તેમજ સર્વે દેવોને વંદનીય છો એમ કહીને નમસ્કાર કર્યા. જુઓ, કેટલો બધો જયા એકાદશીના વ્રતનો પ્રભાવ. એમણે અજાણતા એકાદશી કરી હતી તો પણ કેટલું સુખ પામ્યા. તો પછી જે જાણીને શ્રદ્ધા પ્રેમથી ભગવાનના પૂજન, ઉદ્યાપન, જાગરણની સાથે વ્રત કર્યું હોય તો કેટલું પુણ્ય થાય. તે તો અવશ્ય ભગવાનના દિવ્ય ધામને જ પામે. માટે એ વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ. Thank you મિત્રો. આ પવિત્ર કથા તમારા ફ્રેન્ડ સર્કલ મિત્રોમાં અવશ્ય શેર કરશો, વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર.
Thanks for watching. Have a nice day. ફરી મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી રામ રામજી.